દીપો લાખો એક, સાથે રાખો ટેક. દીપો લાખો એક, સાથે રાખો ટેક. મારા અંતરના હૈયા કેરો હાર છે.
મગનલાલ, હું થયું સાથે આમ લુંગા હેડો છો?
હા. કાલ પડા નતા ને યાર તે વાગી છે.
હોળી પસડી આવી તમારે તો પછી.
તાણ.
તે કને કીધું તું એ મુતાવાળે થઈ ગયા પડ્યા નેલમો.
તમે કહેતા હતા કે લેડો કે પડીએ પડીએ, તે પડે એમાં હું એ પડ્યો.
એમાં ને એમાં પેલો સંજયનો ઘેર નાઈ ગયો કેમ હું તો નેલમાં ના પડું, મારો દીર એમ કે.
એ વાત જવા દે.
હા.
લાયક નહીં તાર છોકરા બાયરી.
મગન, એ તને ચી ખબર નહીં, ડખા શીખ નહીં ઓલા ભાઈના આપણા.
સગન ને તે તના નડે છે.
મગન ખબર, તને આખી વાત કહું, આમાં જેવું ખબર છે, મોરવાના ડખા નહીં સવા હું મારી ડોશી નહીં કહેવા જતી મારા ભાઈના કે આવજો, વાંધા પગે ન મળવાના હોળીમાં એ.
હા. હા.
તે કે ના આવું હું તો, કે કોક તહેવાર હોય એટલે કે ભાઈ યાદ આવે છે, ઓમ નહીં આવતો. આવું ચાલે મગનલાલ?
તે કે સુખમાં જ તાને યાદ કરવાનો હોય, દુઃખમાં તો કોઈ ના કરે કે.
એ તો એવું જ હોય કે તાર પૈસા હોય તો ઘડી યાદ નહીં કરવાના, એવી વાત સારી.
એટલે હું કહું છું.
હા.
નહીં જ માનતો જ નહીં.
ના, એમ તો લે આ પેલી હોળી છે ને, તે છોકરાને કીધું પગે ન મારી દે.
પણ ના હોય તો જોક ધોકો લઈ.
હા.
હું ન આવશે ભાઈ તમારો સગન. ના તો બીજો રસ્તો એ છે.
કયો રસ્તો છે?
ના હોય ને તો તારા ભાઈ ભગત ના પગે પડી જ જા.
પગે પડા મારી જુત્તી, એ થોડો ભગવાન સાથે હું કગરવા જાઉં.
આપણા ઘરે જો ને એટલે ગધેડાને બાપ કહેવો પડે.
મારે નહીં કેવું ગધાડા બાપ, તોય કેવું નહીં, મારા આબુ છે તો આવશે, ના તેલ મારે હું એકલો ન મારી દો પગે.
બસ તાન, બસ તાન એમ રાખતા તાન તું એ તાન હું ઉઠે એવો કોઈ છે કે મારો ભાઈ નળસ ને ભાઈ નળસ કે કે તું જ નડી આખો.
મગનલાલ, વાત તમારી સાચી, પણ એના રે મોકો ખોલી જાય. હા, એનો છે ને મને નમો આવવાના, હું પેલું એ કરું, પણ આ સગનલાલ કોઈ કાળે ના નમી, આબુ તો આવશે ને કોઈ નહીં. ડોશીને કીધું હો.
હું કહું છું મોટા ન્યાનો ના માના તો કોઈ નાના બાપના ના થઈ ગયો તમે.
વાત તારી સાચી, તું પેલા તારા ભાઈને નમી.
મારો તો ચોક કોઈ ગલત છે તો હું નમું.
અમાર તો રાગ છે ને, આજે નહીં આવો કાલે નહીં આવો, ગમે જેટલા તૂટી જાઓ ને તમે તાર.
સગન તું એમ કહે ને કે તું નમેક નહીં, હું તો કરી ના નમું. મારો ભાઈ રહ્યો ને શેરસા ના તો મેંથું હવા શેરશું. બાપ બેટો છે ને ધોકા લઈને.
હા.
હાલ લઈને બે બૈરામ એટલે હું નો હેડ.
આઈ જાય.
તાર
ના હોય તો હું એ ટ્રાય કરી જોઉં મગનલાલ.
ટ્રાય કરે એમ ભલા છે.
હા.
તાર આવી જા હમણાં હાલ.
ના હોય તો બે હથિયાર લઈને જાઉં, જો તમારે જો તમે કઈ કરું વાસો હું આવક નહીં આવતો.
આવી જાય હું નો.
એમ કેવું છે હો, ના આઈ જજે ખજૂર ને ધોણી ખાવાનો.
પણ તારો આખોટો રહ્યો ને એ તારો થોડો ફળો છે. પેલો ભગત એક આખોટો કરે ને તો એ તું ગાડા પટ્ટી માં કહેતો.
એ ભગત, જો ઘેર ઊંઘ્યો છે ને ઊભો થઈ જા, બરાબર.
આ કોયલ જેવો અવાજ કાઢે નહીં, અત્યારે કાગડો બની જા, કાગડો હું તો કહું છું.
કે ના બોલ કે
આખો તો કર. એ ભગત,
એ ભગતરો બસ
આઈ જા કે મેદાનમાં
આઈ જા મેદાનમાં, મેદાનમાં નહીં લ્યા બધા પગે ના મારા તાર તું એ તમે કીધું મગનલાલ જવું જ પડશે ભગતના પાળાવા.
ઘેર ઓવર લેડો તા
જાઓ,
જતા હો. અને હું કહું છું મારો થોડું કામ છે અને તમારે તો ડખો પડ્યો તો હું હાલ આવું.
આવ્યો સારું હતું થોડે હો કે.
ના ના આવી જ હું કીધું ને એટલું કર, આડું ખાલી ભાડે લઈ જજે.
એ તો તમે ચિંતા કરશો નહીં, પણ તમે આ સારું હતું હો કે.
પણ મારે થોડું કામ છે એટલે ઓવર ખજૂર લેવા જઈએ.
ચાલ એમ તો પાછો બીવાતો નહીં પાછો, એમ કહેતા નહીં બીવાઈ ગયો.
બીવાઈ જ તાન એટલે તાન મને તોણી તોણી લઈ જોઈ,
હા રવા દે ને એવું જા તું તાર જા, એકલો કાપી સગનલાલ.
આડું ભાડે લઈ જજો એટલું કહું છું.
વાહ તમે કીધું ને એમ કરું છો.
જઈને ડાયરેક્ટ બેઠો ને બૈરામ બેલશે ને પહાડ જાય હું ના આગળ હેડ છે.
બે આલુ પછી કહું હોદના આવી જજે એમ કહું ને.
ઓવા જા સગન જા, તારા જાડો ઘટા ને તો ભગત તને જ મારશે, તારા ને તારા જાડે બરાબર નો ચડાય છે. હોળી હોમી ના પડે ને તો થઈ ગયું સગન. જો તમે.
મગનલાલે એવી જોરદાર આઈડિયા આલ્યો હોય ને એ ભગત મને લાગે આવી જાય અમારા ઘેર. મગનલાલ ના આવ્યો હોત ને તો મારો પેલો ભગત માં ઘેર આવત ના પાછો ના હોય ને. આ હેદરો પડે હોય તે કાધું ખેંચું સારું બે બેડો મારો ને પછી કહું મારા ઘેર આવી જજો કહું. તે આવી લોબવું પડશે નહીં મજા આવે. આવી ગયું આ મને લાગે ખમશે ભગત. થોડો પેલો હશે ને બે હલી જ દઉં પેલા તો, પછી જઈને કહું ભગત આવી જજો હો. જવા દે. આ હા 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 બોડાળ્યો કાળિયો હુઈ રહ્યો છે. એ ના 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 બેહી રહ્યો છે.
એ તે મેલી લે, એ તે મેલી લે, તે મેલવા મંડે મન.
એ ભગત આ ઘેર અવસર આવી જજો ના.
હા
અવસર તો ખણ પગે ન મળવાનું છે આવજે.
તે પગે ના મારવાનો જોખમ મેળવાનો વાત કરી હતી લે.
આ તો એક જણા કીધું ના કે તારો ભાઈ આટલા મોન છે એટલે બે આલી બૈરાની તને
આ કીધું ને અમે કઈ જિંદગીમાં તાર ઘેર નહીં હેટ જતો રહેજે ને કે મહિના શું આપું છો.
ચમ ના ચમ આવી લે એટલે.
એટલે હું હાથું પાછું એટલે કઈ સારું છે ને કે નાઈ જજે.
ચમ આપણે તું ઉપરથી બોલે તો બે જણા ભાઈ નહીં.
નહીં તા હોળી હોમે આવી જા હાચું કહું હે ડોંગર જો અહીંથી.
હોલીને માસી હોતના ઘેર આવી જજે.
નહીં આવું લે, નહીં આવું જા નહીં યાર. હેડો હેડ લાફા મિલવા આવે અને અમે પગે પડવું પગે પડવું હેડ નાઈ જા.
મા ઘેર મા ભાઈ ડાયો, મા ભાઈ ડાયો, મા ઘેર આવી જજે.
નહીં નહીં મન તા ઘેર યાર ના નહીં પાડી તાન આડો મિલી.
મગન નહીં તું, મગન આવી ચમ ચમ નહીં આવી?
નહીં નહીં લે તે કીધું આઈ જા. અગો લે.
અલે ભગત,
લે લે, મને આને મેલી ગયો. અલે મેં કાઢું. અલે
આડો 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 ભારે પડ્યો.
અરે ના લડાય લે.
અગો જા.
અલે બેહો.
કે હો નહીં. અગો
અલે ના લડાય લે.
કાકા છોડ દો, છોડ દો.
બોડું ફોન નાખું. આખો તો બોડું ફોન નાખું એનું. લે કાઢો.
પટા દો તો મોન તો નહીં કીધું. તું આવજે લે, પગે પડું તો મેરા થા.
ખબર નહીં પડતી ગુજરી કાઢો.
અરે
અરે
અરે ભગત રવા દે, કાલ હોળી બગાડશો તમે કોકની.
લે મેલજી તો ગઈ છે. જો તાર હોરી બગડા જો. મઈ નાખું.
અલે
તું મહી નાખી, મય તને હું નાખું, તને પટાઈ દઉં.
લે
ભાઈ વાત તારા આવક
આ બે ભાઈઓના ઝઘડા હું મરી ગયો.
નેતો નેતો જો આની હોળી થાય ખેતરમાં.
અલે એ લડજો ને એટલે. આ બે ભાઈ મરી જાય લડી.
અરે અરે મેલે કાઢો. અરે કહું છું.
ઝપી જા, ઝપી જા,
કાકો લે કાકો.
ઝપી જા લે. ખબર પડતી
એ કરીએ મેલે
યાર બીજે નકા આલ્યો બૈરામ.
લાફા કા મેલે લે.
ચાલો સોરાવું છું, સોરાવું છું, ખબર પડતી નહીં.
આખો લે, આખો મય નાખું.
આજા લે આજા આજા આજા
તું જાતા હું તારા છે રે.
અરે તમે મને મને વગાડજો.
આખું નાખું જાવ પેટમાં હલાઈ ગયો હમણાં.
આજા.
આખો
અમાય જે ખબર ના કોઈ. એ મરી ગયા તારી. હા એ
અરે ઝપ લે.
આજા. ના આઈ ગયું ને કે આજ તો હાથ પગ જુદા કરી નાખો દીદી. ખબર નહીં હોળી હોમી આવી હતી ને તામ ઓમે ખબર પડે પટ્ટી માં નાઈ જોઈ તાકાત હોય તો લઈને આવજે, તા ખબર પડે તો નહીં. આ બેઠો બંકુ.
થઈ છે.
સગન ને ઓ થયું.
મગનલાલ, હા હા, હું કૂતરું હણ પડે પેલા ભગતને બે જોર લડ્યા હું.
હા, કૂતરો પડી. હા, કામ થઈ ગયું ને?
હા, કોમ તો વાત તમારી સાચી હે, બે જણા લડ્યા લડ્યા ને હવે તો પેલો સોળા વાળો હતો ને કૂટાઈ ગયો રહ્યો.
કામ થઈ ગયું? હા, કોણ કૂટાઈ ગયું? વચ્ચે કોણ હતું સોલાવાળો?
સોળા વાળો વસમાં હતો રહ્યો, પેલો કાળું.
અરે તો કઈ સોલાવાના હતા, મરવા દેવાના હતા. હા, તે મોકલશો જો કતાલા હતા કે નતા લે?
આલીન તો બે પેલા જો ના ઊંઘ્યો તો બે ફરી જ વળ્યો આલીન. પછી
પણ સગન તો આખી વાત સાંભળવા જ રહ્યો નતો, પછી આઈડિયા નો થાય.
ચમ તમને નતું કીધું કે બે આડો આલ દેજે એટલે આવી જહ.
તાર તો કામ મૂકે તા પેલો તો મૂકે તો તું બૈરા મૂકવા નતો કહેતા કહેતા તો જ ના આવી ગયો બોડામાં
ભાઈ રામ આલ્યો તો બે. હા, એ મગજ હું ચકરી નહીં મરી જાય તો હમણાં.
પાછા પર. અરે જીવાય ના કો તો નળાય ના, સમજો? કોટોડો ને એ થળિયે કાઢવાનો, થળ મૂર્તિ કાઢવાનો હતો, પણ તું હતો ને દારૂ ડાયરેક્ટ કાપવા માંડ્યો.
એટલે હું મને હું સાબરમતી ભેગો કરવો તમારે?
એટલે સાબરમતી નહીં, તને તો આખી દુનિયાથી અલગ કરવો છે.
મગનલાલ, હું તમે આઈડિયા બધે મને ખબર પડે છે, મારવા બેઠા હો તમે મન.
એટલે હું મારવા ના આલો તો આઈડિયા આઈડિયા તારો કામ થાય એટલે તારું કામ થાય ને એટલે જોણે મેં આખા ગામનું કામ થયું.
કેવું એ વાત તારી સાચી. આવું છે તો આપણે લસ્યું કે બે આડો મેળવાનો પૈસા મારો મહિના રાખું લાપોટ ઝાપોટ થાય,
હું કરેલું છે ને એટલે તને કીધું, તું કોઈ આવતો નહીં આવતો નહીં, આવી જો તમને હાલ ઘેર.
બધી ખબર પડે છે. આ હોળી બગાડવા બેઠા હો તમે, પૈસા મારો જેમ તેમ નહીં.
હા, મેળ ના આવ્યો, મેળ આવી ગયો તો લાડવા ખાવા થોત.
એ લંગડી આમ નેકળવા કરો, ખબર છે તમે મને ચડાવવા આવ્યા છો.
હા,
આમ નેકળવા કર, ચડાવવા તો આવતું જ નહીં મારા જે મગજ નકા તારો આટો નેરી જા.
તો એમાં સગન તો ચલાન તો વાત
હોળી છે ના એની જગ્યાએ તારી દિવાળી થઈ જાય. નાશો હમણાં નેરમાં જે ભાનું ભાત લાગે, શરીરમાં તો કોઈ તંબુરો નહીં.
ટેટો તો હાલ તમારો કોઈ તો ભગત નો બે નામનો ફૂટી જ જોત, પણ ફોડવા ના દીધો.
આમ નેકળવા કર લંગડા, આ એ ખોટું મગજ ગરમ કરી આ તડકો પડે છે ને આઈ ગયા અહીં ચડાવવા આયા પાછા, બધી ખબર પડે છે.
હાલ
એમનું નામ અહીં નાખું પાછો.
ના આઈ ગયો લગીન આઈ ગયો, હાથમાં આવ્યો તેની હોળી હોમી આવી ગયો. એ તો લગીન પીઠ પાછળથી ઘા કરે ને એટલે ને કા ભગત કોઈ માર ખાયો નહીં. તાર ગમે તે તમને ભમાયા વગર નહીં મળતો.
ભગત જોજે જોજે આમ જોજે પછી.
માં મને તો પેલું આવ્યું છે.
આ બપોરે તો ધપ્પો કૂતરો હનો કાઢો છો.
એ તો ધોણી રાખતા હતા અમે, ધોણી
હા, કોઈ સમજો ના પાછો
તમે ખાવી આવવું પડે. ધોણી વેકાઈ જાય, હો પટી જાય, આટલી નહીં પડી.
વેચાઈ જાય, ચપટી તો પડી છે કે?
તમે જે વાત કરો યાર, પેલું આજ નતું ભાઈ, પેલું સગલું ઓય આય તો તમે રહી ગયા.
ઓ
તો કાળું તું ને ખાઈને જતો રહ્યો, ધરાઈને ખાધી છે ને તો.
હા,
હો હાથ મેં ગોખરામ દે જઈ ઠેડી ન હતો.
એટલે વાતમાં કોઈ સમજો નહીં મોજી ભગત.
ચમ
એ હું સાઈમ તો કે ખાલી
કીધું ખરા, ધોણી રાખતા તમે યાર.
એટલે હું ભૂંડ છું. હું વ્યવસ્થિત વાત કરજે, વ્યવસ્થિત બધું હોપડીને આવ્યો છું હોય હું.
તમે વાપરી જતા
ના તને નહીં હોબળ્યું હોય?
વાત કહું બેહો, વાત કહું આ બસ શાંતિ કહું તમોન.
નહીં તારે ખાટલા બે મારા, હું તો ઉભો રહ્યો બરોબર છું.
હા હું કહું ખબર હે, પેલા ભાઈ સગલું એ રીવાય તું અત્યારે મને શું કે ખબર હે કે રાતે ધોણી ખાવા આવજે.
ઓવે.
હું ધોણી ખાવા એવું દેખાવ છું? વાત કરો તે મોન.
અલ્યા ધોણી તો ના ખાવ્યો તો ભાઈની બાયડી હોય તો જવું તો પડે જ કે.
પણ મને કે ધોણી ખાવા આવજે, પણ માર ના જવાય યાર. ધોણી આ બંકો ધોણી ખાવો નહીં.
બેસ તું, બેસ, બેસ તું, બેસ.
યાર તમે આડું ને બેહી રહ્યું આજ તો.
તારનો એટલે તું તારનો પાછો બંકો થઈ ગયો લે, તું તારનો બંકો થઈ ગયો.
ચમ તે તમારું દેખાવ તાર હું તમને જે ખબર નહીં, હું ગામનો વાઘ ગણો છું.
શું ગણાય છે?
વાઘ વાઘ.
બેસ બેસ બેસ, તું વદરાભાઈ ને તો બેસ, તું બેસ તું.
હજુ વાત કરું તમને, આમ શું હતું ખબર હે? ધોણી ખાવા પાછો હું જોત પણ કર્યું ખબર હે, બે આડો મેલો મને એટલે એ રીચડી મને એ એમાં ભાઈને એ રે ને ગોડું ને
કોને મેલ્યો? તે તું મોટો શીખ જાણો તું.
કોણ મોટો છો
અલે તે મોટો હોય તો ખમી ખાક.
હું મેલું બે તો ચાલે ને, મોટો માર ના ખાય.
અલે પણ એ તો જાણો સમજી પેલું એ રાખવું પડે. તું ના તો હેડજે મારા ઘાત જવું પડે તો.
પછી ના હું જ ના આવતો એના ઘેર. બેહો તમે જવો જો, હું જ નહીં આવવાનો.
તમે તો ધોણીએ ખાશ્યું ને આયરોએ ખાશ્યું.
તે પછી ગુંદે ખાજો કે વાત કરો તે
એ ઓમાં તો દોઢું બોલવાના આવે હલ્યા.
તાર જો જવો તો ના ના તો ખજૂર ભરજ્યું મોય બરાબર નહીં. જો
તું તો પાછો બળી જતો શીખ.
મન તો ફાગી જાય ઉઠાય છે કોઈ કેવું છે માં
શું કરવા હરજી તો પડકી પેલી નેળમાં તે ઓલાઈ જઈએ.
ચોય માં ને અમારે પાંચ દાડા ની આ વાત કરો તે
આ કોક તહેવાર આવ્યો નહીં, એક ડખો ગાલ્યો નહીં. આ તહેવાર આવ્યો નહીં, એક ડખો ગાલ્યો નહીં.
એને કહે છે કે મને કહેવા તે એને બે ઈંડા ફમી લીધો મને વાત કરો તે વાહ વાહ મને દબાવવાનો, એને જે કહેવું કહી દેવાનું.
હું કઉ છું એટલે તું ભગત મોટો છી, આવો વેર ઝેર ના રખાય.
હા
એ હોમી ઓળીને ધૂળેટી આવે છે.
પણ એને ખબર ના પડે ગોડાન દાડો મેલા મોટા ભાઈને
એ જે થઈ ગયું બરોબર થઈ ગયું છે, હું રવા દે કહું.
શું બરોબર થઈ ગયું. આ આવું તો બધું હું ગાય વખત જતું કર્યું, પણ આમ જતું ના કરું હું કદી નહીં આવવાનો. આજે નહીં આવો, કાલે નહીં આવું કે મળી જાય તોય નહીં આવું. જો
એટલે આવું બધું કોણ કહેશે જઈને?
તમે કહે છે બીજું કોણ કે
એટલે હું ગામનો કોઈ જોઉં લ્યા?
તમારે જવો જો ના જો ગયા તો તારો હેડવાન કરજો અહીંથી.
મોટું અંબાણીની વાત કરજે કાળિયા.
એટલે જે કહેવું મને કહેવાનું, એને કશું કહેવાતું નહીં.
જાઉં છું પણ હજી હું તો
હા તો ચોકે તારી કહું હુરા પડી જો આઈ ગયો.
એટલે આમાં પાછું તો હું હુરું પડવાના આવે. હું હુરું જે દાડા પડી ગયો ને એ દાડા તમારું ટોપું નહીં રે પછી.
હા હેડવાન કરો તમે તારી મગજ ગરમ થઈ ગયું મારું, મગજ ગરમ થયું, ખોપડી બહુ ગરમ છે તારે.
નકું કરે પછી તું આખો ઉભો રમ ના હોય તો પછી
આગળ ના એટલે આગળ ખસી જ જો આથી હું આ કેવું એમ થાય છે.
વધારાનું બખાડો ના કરતો, નકર લાપોટ તાપોટ કરતા વિચાર નહીં કરવો હવે.
મને હું કેવા પણ એકન ચોકે યાર મગજ ખા ખા કરો આખો દારો.
એ બેસ તું, બેસ બેસ તું બેસ. આ ઓળો ધૂળેટી આવે એટલે તારા જ ઘેર પેલી ઓળી હળગે છે.
હું તો બેઠેલો જ છું કે આ બેઠી હિંમત માર ખાજે તારે ઉભો જ માર નાખોત હું.
ભગત માર ખોય ને એને જ માર ખોય પાછા.
કને કીધું એવું પાછું?
અલ્યા ડોહા નહીં કહેતા થેડુજી.
આ ડોહામાં ડોહામાં બધું જીવ અમાર તો.
એટલે ભગત ચોખા આટો મેલ્યો તો
હા એ તમને દોઢ કાઢવાનું ઉકલે હવે જીવ જાય છે અમારું તો. તાન
તે ના હોય ને તો ડોશી પર મલમ પટ્ટો કરાય. આવું છું હમણાં વળતા પછી હું.
હા જજો તમે અહીંથી જજો.
તો કાળિયા બે વધારે આલી હોત નહીં ને તો સારું હતું પાછું.
હેડવાન કરો કોઈથી અમારે આડું ઊભો થઈ ગયું ને કે હમણાં.
બેસ તું, બેસ બેસ. તારા ભાઈ છે પાપડે ભગાવ્યો ને મોટું.
અને એને જે કહેવું હોય ને કહી દેજો કે તો આજે નહીં આવવાનો, કાલે નહીં આવવાનો. હો, આટલા સમાચાર દેજો ખાલી જો.
ના હોય તો કાયરો લઈને જજે, બધા જે છોકરા કોટી.
શું આ કશું બધું નહીં, ધોણી નહીં બાજુ કે આર્યો નહીં બાજુ ધોણ પછી હેડવાન કરો.
તે ના હોય તો તું કોટી ભરાઈને લબડીને ફર.
હેડવાન કરો અહીંથી ને કે મગજ જીવસોમાં ભમાઈ દ્યો.